વિદેશી મુસાફરી ખર્ચમાં વધારો થવાને કારણે ભારતીયો દ્વારા આઉટવર્ડ રેમિટન્સ 10 મહિનામાં તેમના ઉચ્ચતર સ્તરે વધીને જુલાઈ 2024માં લગભગ 2.8 અબજ ડોલર થયું હતું. ગુજરાતમાં વધુ એક વખત ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, આણંદ, નર્મદામાં 27 તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. માધાપર કચ્છના ડોક્ટર પિનલ મહેન્દ્રભાઈ રાજાણીને દુનિયામાં ખૂબ જ પ્રતિષ્ઠિત હાર્વર્ડ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મળતા સમગ્ર કચ્છ ઉપરાંત ગુજરાત રાજ્યના શિક્ષણ જગતમાં આનંદની લાગણી છવાઈ. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પહેલા રાજ્યની એકનાથ શિંદે સરકારે મોટું પગલું ભર્યું. રાજ્યમાં બ્રાહ્મણ અને રાજપૂત જાતિના આર્થિક રીતે નબળા વર્ગોના કલ્યાણ માટે બે અલગ અલગ કોર્પોરેશનો બનાવવાનો નિર્ણય લીધો છે. દિલ્હીની ખાલસા કોલેજમાં બે જૂથો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. વિદ્યાર્થી સંઘની ચૂંટણીને લઈને વિદ્યાર્થીઓને બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. કર્ણાટકની રાજધાની બેંગ્લોરમાં આરોપીઓએ મહાલક્ષ્મી નામની યુવતીના 30 ટુકડા કરી ફ્રીજમાં સંતાડી દીધા. મહાલક્ષ્મીનું અશરફ સાથે અફેર હતું તેવું જાણવા મળ્યું છે. જબલપુરથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. ટ્રેન જબલપુર મુંબઈ ગરીબ રથ એક્સપ્રેસના એસી કોચમાં સાપ નીકળ્યા બાદ હંગામો મચ્યો હતો. અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સને પૃથ્વી પર પરત લાવવાના પ્રયાસો ચાલુ છે. સુનિતા વિલિયમ્સને આઈએસએસ એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરની કમાન સોંપવામાં આવી છે. તેમને આઈએસએસના કેપ્ટન બનાવવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસની અમેરિકાની મુલાકાત પૂર્ણ કરીને દિલ્હી આવવા રવાના થયા છે. અમેરિકામાં ઝેલેન્સ્કી સહિત ઘણા નેતાઓ સાથે બેઠક કરી. israel અને લેબનોન વચ્ચે સતત તણાવ વધી રહ્યા છે. હિઝબુલ્લાહ પર દબાણ લાવવા માટે ઇઝરાયેલે લેબનોનમાં 300 ટાર્ગેટ પર હુમલો કર્યો છે. આ હુમલામાં 50 નાગરિકો માર્યા ગયા છે.